Adv Dhruv H Shah.
અ, ધ્રુવભાઈ, આજે જે બોપલ પાર્ટીની અંદર વીસ જેટલા આરોપીને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા, અ, કેટલા દિવસની કેટલા આરોપીના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી અને તમે કોના વતી દલીલ કરી હતી?
આજે ટોટલ વીસ આરોપી રજૂ કરવામાં આવ્યા હતા. તેમાંથી પાંચ જણ માટે રિમાન્ડ અરજી મૂકવામાં આવી હતી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને એ પાંચ જણના રિમાન્ડ માટે ફિક્સ ફોર હિયરિંગ કરવામાં આવ્યું છે અને બાકીના માટે પણ જામીન અરજી, જે બાકીના આરોપીઓ છે તેમની પણ ફિક્સ ફોર હિયરિંગ કરી છે. બીજી વસ્તુ, મારા ક્લાયન્ટ જે છે તે ખાલી માલિક છે જગ્યાના, તેમનો આ પાર્ટીમાં કોઈ જ રોલ નથી. તેમણે જ્યારે જગ્યા ભાડે આપવામાં આવી હતી તે જગ્યાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પણ બનાવીને ઇન્ટરનેટ ઉપર મૂકેલા છે. આવી રીતે જ તમે જો જોવા જાઓ તો આઈટીસી હોટલ છે, તાજ છે, બધી જ જગ્યાએ તમને રૂમ ભાડે આપવામાં આવે છે, જગ્યા ભાડે આપવામાં આવે છે અને વિલા પણ ભાડે આપવામાં આવે છે. હવે ત્યાં જો કોઈ ઇલીગલ પ્રવૃત્તિ થાય તો શું એ બધાના માલિકો, એટલે કે તાજના માલિકને, ઓબરોય હોટલના માલિકને કે સહારા હોટલના માલિકને પકડવામાં આવે છે? એટલે કે આ રીતે જો મકાન માલિક કે જમીન માલિક કે વિલા માલિકને જો આ રીતે પકડવામાં આવે તો તે ખોટું છે. દરેક રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનો ભંગ જે તે વ્યક્તિએ કર્યો છે, જે તે વ્યક્તિ ઉપર ગુનો દાખલ કરવો જોઈએ, નહીં કે ખોટા વ્યક્તિ ઉપર. આ રીતે મારા અસીલ ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.